અને આગળ વાત કરીએ તો વડોદરામાં બાઇકર્સ સ્ટંટબાજોની ધરપકડ કરવામાં આવી છે. બાપોદ પોલીસે બે સ્પોર્ટ્સ બાઇક ચાલકોને ઝડપી પાડ્યા છે. અકસ્માત થાય તેવી રીતે ફૂલ સ્પીડમાં બાઇક ચલાવતા હતા, તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સ્વપ્નિલ રોહિત અને અમરજીત સહાનીની ધરપકડ કરાઈ છે. કમલાનગર તળાવ નજીક ફૂલ સ્પીડમાં તેઓ બાઇક ચલાવી રહ્યા હતા. ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા સાયલેન્સર પણ તેમણે લગાવ્યા હતા. એટલું જ નહીં, RTOની મંજૂરી વગર સ્પોર્ટ્સ બાઇકમાં સાયલેન્સર લગાવ્યા હતા. બાપોદ પોલીસે બે સ્પોર્ટ્સ બાઇક ચાલકોને ઝડપી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન મોદી અમારી સાથે જોડાયા છે. હિરેન, સ્ટન્ટ કરવા માટે, લોકોને હાનિ પહોંચાડવા માટે આવી રીતે બેફામ આવારા તત્વો ફરી રહ્યા છે રસ્તા ઉપર, જેના ઉપર કાર્યવાહી કરવામાં આવી.
વાત કરીએ વડોદરા શહેરમાં એક નહીં પણ અનેક બનાવો અગાઉ બની ચુક્યા છે, જેમાં વિવિધ પ્રકારના સ્ટંટો કરવામાં આવતા હતા. બાઇક ઉપર ભૂતકાળની અંદર પરિણીતાને બેસાડીને બાઇક ઉપર સ્ટન્ટ કરેલો હતો, ત્યારબાદ બેફામ ડ્રાઇવિંગ કરીને કરેલો હતો. હમણાં તાજેતરમાં જ અટલ બ્રિજ ઉપર એક જ બાઇક ઉપર 5 જણાએ સવારી કરીને બાઇક ઉપર ફૂલ સ્પીડમાં ચલાવી હતી, જે વહેલી સવારની ઘટના હતી. હાલમાં પણ આ બધી બાબતો ધ્યાનમાં રાખીને પોલીસે વિવિધ જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં બાપોદ પોલીસે કમલાનગર વોચ ગોઠવી હતી.
જી
કમલાનગર તળાવ ખાતે વોચની અંદર આ બે ઈસમો હતા, સ્પોર્ટ્સ બાઇક સાથે હતા અને બંને બાઇક ફૂલ સ્પીડમાં ચલાવતા હતા.
જી
જે RTOની મંજૂરી વગરના સાયલેન્સર હોય તે સાયલેન્સર ફિટ કરીને ચલાવતા હતા, જેના પગલે ધ્વનિ પ્રદૂષણનો મુદ્દો આવ્યો હતો અને તાત્કાલિક પોલીસે બંને જણાની પાછળ પડી કોર્ડન કર્યા બાદ એમને પોલીસ સ્ટેશન લાવીને ધરપકડ કરવામાં આવી હતી અને કાયદેસરની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
જી હિરેન,
જી ભાવિની.
આભાર માહિતી માટે.